નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે અમદાવાદ અને ગોધરાથી આવ્યા છે અગત્યના સમાચાર. અમદાવાદની પ્રથમ વાત કરીએ તો અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં દુષ્કર્મની ઘટના બની હોય તેવો કિસ્સો સામે આવી રહ્યો છે. 14 વર્ષની સગીર રસોઈ બનાવી રહી હતી ત્યારે એકલતાનો લાભ લઈને આરોપીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડ હોસ્પિટલના 5 આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ચર્ચિત ખ્યાતિકાંડમાં મંગળવારે ઝડપાયેલા 5 આરોપીઓના અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. ફરાર આરોપીઓમાંથી એકને ઉદયપુરથી જ્યારે અન્ય ચારને ખેડાના કપડવંજ પાસે આવેલા ફાર્મમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં 3 મહિનામાં જ પ્રેમ સંબંધનો કરુણ અંત આવ્યો છે. ગોધરામાં 3 મહિનામાં જ એક પ્રેમ સંબંધનો અંત આવી ગયો છે. જબ્બર પઠાણે યુવતીને પ્રેમજાળમાં ફસાવી પાવાગઢ લઈ જઈને મંગળસૂત્ર પહેરાવ્યું હતું. આ પછી યુવતીને લગ્ન કરવાનું કહેતા તે યુવતીને ટોર્ચર પણ કરતો હતો, જેથી પરિવારે યુવતી પર દીકરીને મારી નાખવાનો આરોપ પણ લગાવ્યો છે અને તેની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.